ખેડબ્રહ્માથી મોટા અંબાજી સુધી નવી છેતાલીસ કિલોમીટર રેલવે લાઇન મંજૂર. સાબરકાંઠા જિલ્લાવાસીઓ માટે આનંદના સમાચાર. રેલવે મામલે લોકસભા સાંસદનો વધુ એક સફળ પ્રયાસ. નવીન રેલવે લાઇન ખેડબ્રહ્મા નાના અંબાજીથી મોટા અંબાજી યાત્રાધામ માટે મંજૂર. એક પોઈન્ટ પંદર કરોડના ખર્ચે નવનિર્મિત લાઇન બનશે. છેતાલીસ કિલોમીટર રેલવેથી વધુ એક ટ્રેક થશે તૈયાર. દિલ્હી જવા માટે વધુ એક ટ્રેક થશે તૈયાર. છેતાલીસ કિલોમીટર રેલવે લિંકથી ઉત્તર ગુજરાતને થશે વ્યાપક ફાયદો. અમદાવાદથી અંબાજી જવા માટે ખુશીના સમાચાર. Story report by Jitendra Solanki, Sabarkantha.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસેલ. ડોક્ટર માઇસેલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસેલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.